કાપોદ્રાના સર્વોપરી સોસાયટીમાં મકાનમાં બ્રાન્ડેડ કંપનીના નામે બનાવટી લિપ બામનું વેચાણ ચાલી રહ્યા હોવાની માહિતી બ્રાન્ડેડ કંપનીના અધિકારીઓને પોલીસને આપી હતી. પોલીસે બ્રાન્ડેડ કંપનીના અધિકારીઓને જોડી રાખીને રેડ મારી હતી. પોલીસે મકાનમાંથી એક લાખ અગિયાર હજારની કિંમતના બનાવટી લિપ બામનો જથ્થો મળી આવ્યો હતો. ત્યાંથી વિપુલ નરોત્તમ કાછડિયાની ધરપકડ કરાઈ હતી. પોલીસે તેની પૂછપરછમાં બનાવટી લિપ બામનો જથ્થો કાપોદ્રાની ચીકુવાડી ખાતે આવેલી શ્રીજી સેલ્સના પૂર્વે ગોરધન સોજિત્રા પાસેથી લાવ્યો હોવાની હકીકત જણાવી હતી. જે હકીકતના આધારે પોલીસે કંપનીના અધિકારીઓની સાથે વધુ એક સ્થળે રેડ કરી હતી, જ્યાંથી પિસ્તાળીસ હજારથી વધુની કિંમતનો લિપ બામનો વધુ એક જથ્થો મળી આવ્યો હતો, જ્યાં બંને આરોપીઓની ધરપકડ કરી એક લાખ સત્તાવન હજારની મત્તાનો મુદ્દામાલ કબજે કરાયો હતો. બંને આરોપીઓ વિરુદ્ધ કાપોદ્રા પોલીસે કોપીરાઇટ હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
ગઈકાલ તારીખ સત્તર બાર બે હજાર ચોવીસના રોજ નિવિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ઓથોરાઇઝ વ્યક્તિ દ્વારા નિયમોનુસારની મંજૂરી લઈ અને તે અંગેનો પોલીસ બંદોબસ્ત કાપોદ્રા પોલીસ સ્ટેશન પાસે માગતા અને કાપોદ્રા પોલીસ સ્ટેશનને એવી હકીકતની જાણ કરેલ કે તેઓના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીએસએનએલ ઓફિસ પાછળ સાગર રોડ પર સર્વોપરી સોસાયટીમાં કેટલાક વ્યક્તિઓ નિવિયા કંપનીની અલગ અલગ બ્રાન્ડની વસ્તુઓ ડુપ્લિકેટ માર્કા હેઠળ વેચાણ કરી રહેલ છે. જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા બંદોબસ્ત આપવામાં આવેલ અને અલગ અલગ નિવિયા કંપનીની બોટલો નંગ સાતસો નેવું, કુલ કિંમત રૂપિયા એક લાખ સત્તાવન હજાર બસો દસનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે અને કોપીરાઇટ એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ ગુના અન્વયે બે આરોપી વિપુલ નરોત્તમભાઈ કાછડિયા તથા પૂર્વીશ ગોરધનભાઈ સુજીતરાવ નાઓની કાયદેસરની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ પીએસઆઈ શ્રી એલ પંડ્યા, કાપોદ્રા પોલીસ સ્ટેશનનાઓ કરી રહેલ છે.
સાહેબ, આ કેટલી નુકસાનકારક કહી શકાય, ખાસ કરીને આ બ્રાન્ડેડ?
આપ જાણો છો એમ નિવિયા કંપની પોતે ખૂબ બ્રાન્ડેડ કંપની હોય અને લોકો એ બ્રાન્ડના નેજા હેઠળ જ વસ્તુઓની ખરીદી કરતા હોય, પરંતુ કેટલાક લોકો પોતાના અંગત સ્વાર્થ માટે આવી ડુપ્લિકેટ ચીજવસ્તુઓ બનાવી અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોય છે. અને હાલમાં જે શિયાળાનો સમય ચાલી રહ્યો હતો, સૌથી વધુ નિવિયાનું જે લિપ બામ છે કે એના જે અન્ય પ્રકારના લોશન છે એનું વેચાણ થતું હોય, જે પ્રોડક્ટો ડુપ્લિકેટ હોવાના કારણે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ચોક્કસપણે થતા હોવાનું માની શકાય.
તો.